ભરૂચ શહેરમાં ગઈકાલે રાત્રે પડેલા કમોસમી વરસાદે લોકોની મુશ્કેલીઓ વધારી છે. વોર્ડ નંબર 7ની નવી વસાહતમાં અંડરગ્રાઉન્ડ ગટર ચોકઅપ થવાથી ગંદા પાણી રહેણાંક મકાનોમાં ફરી વળ્યા છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે ગટરમાં વારંવાર અવરોધ સર્જાય છે, તેમ છતાં ભરૂચ નગરપાલિકા તરફથી કોઈ અસરકારક પગલાં લેવાતા નથી. રહીશોએ અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ ગટરની સાફ સફાઈનો પ્રશ્ન હજુ પણ યથાવત છે. ગઈકાલે રાત્રે પડેલા વરસાદને કારણે ગટર ઓવરફ્લો થતાં નાળાની જેમ પાણી ઘરોમાં ઘૂસી ગયા હતા. રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આ ઘટનાથી લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. કેટલાક રહીશોએ ભાજપના કોર્પોરેટર સામે નારાજગી વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે આવનારી ચૂંટણીમાં કમળને મત આપતા પહેલા વિચારવું પડશે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને પાલિકાની ટીમ સ્થળ પર પહોંચી ગઈ છે. હાલમાં ગટર સફાઈની કામગીરી ચાલી રહી છે.
કે વરસાદ પડે ને ગટર જામ થઈ જાય ને બધાનો ટોયલેટનું બી ગટરમાં આવે છે, બધા ભજીયા બી બહાર બહાર નીકળે છે. હું પણ એના ઘરમાં પાણી ભરાઈ જાય છે. અમે કાઉન્સિલરને 10 ફેરી 15 ફેરી અમે કીધું કે ગટર સાફ કરાવો, તો કે ગટર સાફ કરાવે છે, કઈ સાફ જ નહીં થતી ગટર. ને આ હવે અમે ભાજપના કમળને જોઈને વોટ આપીએ છીએ. હું હવે અમારે કાઉન્સિલર બદલવા પડશે ને બધું બદલવું પડશે અમારે, કે કામ જ થતું નથી અમારે.
તો સાહેબ, અમારું સાફ સફાઈ કોઈ કરતું નથી અને અમે 3-4 મહિનાથી કમ્પ્લેટ આપી છે, નગરપાલિકા વાળા કોઈ આવતા નથી.
કોઈ દેખાતા નથી. જ્યારે વોટિંગ લેવું હોય ત્યારે સબ દોડી આખી મિટિંગો કરે.
આપણે તમારા ઘરમાં જુઓ, આગળ પાછળ બે બાજુ પાણી ગરી જાય, સાંભળતા જ નથી.